તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગાહી લઈને તો મિત્રો હવામાન વિભાગની આગાહી લઈને મિત્રો અંબાલાલ પટેલ નવી તારીખ જાહેર કરી છે મિત્રો. નવ, દસ અને અગિયાર તારીખ મિત્રો મિત્રો રાજ્યમાં ફરીથી મિત્રો માવઠાની આગાહી જાહેર કરી છે મિત્રો. ફરીથી મિત્રો માવઠા મિત્રો રાજ્યમાં મિત્રો વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર મિત્રો એવા કેટલાક રાજ્યોમાં મિત્રો ફરીથી મિત્રો માવઠાની આગાહી જાહેર કરી છે મિત્રો. ભારે પવન પણ ફૂંકાઈ શકે છે અને મિત્રો કરાવ પણ પડી શકે છે અને ધોમ ધમાધ વરસાદ પણ પડી શકે છે મિત્રો. અંબાલાલ પટેલ મિત્રો આગાહી ઉપર આગાહી મિત્રો નવી જાહેર કરી રહ્યા છે મિત્રો. જાન્યુઆરીમાં મિત્રો પહેલી આગાહી જાહેર કરી છે મિત્રો. નવ થી લઈને મિત્રો અગિયાર તારીખ સુધી મિત્રો રાજ્યમાં માવઠું થઈ શકે છે મિત્રો. અંબાલાલ પટેલ મિત્રો નવી આગાહી જાહેર કરી છે મિત્રો. તો મિત્રો આજનો વિડીયો મિત્રો આગાહી ઉપર હતો મિત્રો, કારણ કે મિત્રો અંબાલાલ પટેલે મિત્રો ફરીથી મિત્રો ગયા વખતે મિત્રો આગાહી આપી હતી મિત્રો. તે આગાહીના લીધે મિત્રો વરસાદ જેવો વાદળો છવાઈ ગયા અને ઘમઘોર વરસાદ આવતી થઈ ગઈ હતી મિત્રો, અને વરસાદ આવ્યો નતો મિત્રો. અને ફરીથી મિત્રો અંબાલાલ પટેલે મિત્રો નવી આગાહી જાહેર કરી છે મિત્રો. નવ તારીખથી લઈને મિત્રો અગિયાર તારીખ સુધી મિત્રો રાજ્યમાં ફરીથી માવઠું થઈ શકે છે મિત્રો. અંબાલાલ પટેલે મિત્રો નવી આગાહી જાહેર કરી છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો આગાહી ઉપર હતો મિત્રો. એટલે તમને આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દીજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયોને લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. તો મિત્રો જલ્દી સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.